મસ્ત મજાનું હિરામણ કરી લીધું છે. હવે છે ને જવાનું આપણે આપણા કામે. કિનપા જવાનું કલ્પેશ? હે ઢીંગો, કિનપા જવાનું કામે? હા ઢીંગો,
આ ગરુજી કંઠી લઈ જા બાંધી હોય.
કંઠી. હા, ગુરુજી આવ્યા હતા કંઠી દેવા કાલ. હા, કાલે જ આવ્યા હતા, કાલે આવ્યા હતા.
કાલે જ છે, કાલે જ છે.
અરે તાર બાંધવાની કંઠી? હે ઢીંગો, ઢીંગો ને અમારે હજી ઊંઘ આવે છે, જાગ્યા છે.
ઓલું નથી ગીત આવતું ગરુજીના ગરુજીના નામની ઓ માળા છે ડોકમાં, એવું ગીત આવે છે ને? ખોટું બોલાય નહીં ઓ માળા છે ડોકમાં.
બાના ગીત ગાતા સારું આવડે હો મિત્ર.
હા, કાંઈ એવું ગીત આવે ને?
ચાલો ડાયરો, હવે છે ને આપણે જવાનું છે નીંદવા. ઉપલા ભાગમાં ત્રણ ત્રણ સા રહી ગયા છે નીંદવાના. લીલું બહુ હતું, બાકી રાખ્યા છે, નીંદીએ. ક્યાં કરતું?
ઈવડા સા લીંદવા છે ને આપણે જાન પેલા લીલામ લીંદ્યું તો એમાં એવું લાગે ને તો આંટો મારી લઈશું, મોટું મોટું હોય ને ઉંબાળ લેવી એટલે એક દી એમાં હોરી નીકળી જાય.
હમ
પછી વરસાદ થાય ને પછી પાછું લેવાનું થાય કે પછી ઝીણું હોય એ પાછું મોટું થાય ને બીજું ઉગે.
હમ
એટલે હમણાં પછી પંદર દી પછી પાછું લે એવું થઈ જાય, વરસાદ થાય ને.
વરસાદ થાય પછી હા, તો વાતાવરણ ખુલ્લું છે અત્યારમાં. હમણાં કદાચ વાદળા ચાલુ થઈ જવાના.
વાદળ તો રોજ હોય જ છે.
ઢીંગો, હાલો ઊભા થાવ હવે, પીછે કરો હાલો.
એ તો પણ હવારતો જ નથી,
બહુ ઊંઘ આવે ક્યાં ઢીંગો?
એને ઊંઘ જ આવે છે.
બહુ ઊંઘ આવે. જો ટીટોડી આવી, જો ઓલા કણે જો તો બોલે તો જો.
બે બે આવી, બે બે આવી.
અરે બતા. ચાલો ડાયરો હે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી ગયો. હવે તો આપણે હે ને નાના જાંબુડાની સામે બેસી ગયા છીએ ને અત્યારે જો ઠેક પવન આવ્યો. તો આજે ને મિત્રો તડકો અને ગરમી કાળા ગજબની છે. ઉનાળામાં તડકો ન લાગે ને એવો તડકો ને ગરમી છે અત્યારે. બેઠા એ લીમડા લીમડો શું જાંબુડાની સામે પોક ખાઈ છે. બા પોક લઈને આવ્યા, પોક ખાવા બે
મુઠ્ઠી ભરતી આવી.
ક્યાં આવ્યો પોક? આવું કઈ
હવે જો ન મજા પણ શાક કકડ્યો હતા.
ચકડીયો છે. ને મિત્રો અમે હાંકવી હાથી, અમે બાપુ બેઠા. જેલા ચાર દી પેલા વરસાદ નતો આવ્યો થોડોક, હા તે આવ્યો તો ઘણો, એને આવી ગયો હતો. તે ખડ ઉગ્યું છે ઝીણું ઝીણું, ક્યાંક ક્યાંક દેખાય છે. હાથે હાંકી નાખવી પડી જાય વરસાદ આવે ને પેલા.
હાલો પગ ખાઈ લઈએ પછી કરી દઈએ પાછું ચાલુ હાથી આંકવાનું. ફાઇનલી મિત્રો છે ને ટાટો સાયો થઈ ગયા, કેમ કે ને સૂરજ આજે છે ને વાદળ આવી ગયું છે, કાળું ડિબાંગ વાદળ આવી ગયું છે, તો સાયો થઈ ગયો, મસ્ત ટાઢો પવન આવવા માંડ્યો. હમણાં વહી જાય ને ડાયરો એટલે પાછો એને તડકો ફૂલ થઈ જાય, એટલે માટે આપણે ટોપી આપણે પહેરી લીધી. બાકી મસ્ત મજાનું છે ને હાથી હાલે છે, અડધામાં હાલી ગયું છે, અડધું બાકી છે, એમ કે એમ કે હાલી ગયું છે. માંડવી કેવી મસ્ત મજાની થઈ ગઈ આપણે ઓલી હીરા ઘસી લીંબુના ફૂલ છાંટ્યા પછી. ચાલો ડાયરો હવે ને વિડીયોને તમે બધા એને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો એક વાગી ગયો છે બપોરનો ને આપણે હાથી આંકતા હતા વહી આવ્યા ઘરે, બેઠા તો લીમડાની સાંજ જોઈને ક્યાં. બાકી હલો ડાયરો ટાઈમ થઈ ગયો, આપણે બપોરા કરવાનો. બા બનાવે છે બાજરાના રોટલા, સોરી રોટલાની બાજરાના બધા બનાવે બધા. ચૂલે દેશી ચૂલે બની ગયા લાગે છે.
એક જ બનાવ બની, એક જ તે બના.
એક જ બનાવવાનું મસ્ત બાજરાના બધા છે, તાવડી જેવડું. તો રોટલા થઈ જાય મિત્રો, એટલે કરી લઈ મસ્ત મજાના હે ને બપોરા. એટલે પાંચ વાગ્યા ને અડતાલીસ મિનિટ થઈ ગઈ મિત્રો, મસ્ત મજાનું હે ને વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને આપણે આવી ગયા ખલ્લેલા. કોઈને ખાવું હોય તો આવી જજો ખલ્લેલા. બાકી મિત્રો આજે કલ્પેશે ફર્સ્ટ ટાઈમ છે ને ખંભે પંપ લીધો છે, તમને બતાવું છે. બાકી વાતાવરણ આવું કઈ છે મિત્રો, વાદળ છે જો મસ્ત કાળું ડિબાંગ વાદળ છે, સાયો થઈ ગયો મસ્ત મજાનો ઠંડો. કલ્પેશ પંપ લીધો પંપ. કલ્પેશ કેવી મજા આવે, કેવી મજા આવે, બહુ મજા આવે ને.
બહુ મજા આવે.
દરરોજ લઈ લેવો પંપ, તારે
આમાં મજા આવે?
મજા જ આવે ને. લે
કાંઈ મજા ન આવે. તો બહુ વજન લાગે હો મિત્રો.
અમે અમે હું સાટતો હોય તો કેમ થતી એમને.
હું ક્યાં એમ કહું છું કે તને વજન ન લાગે એમ.
હવે જવા દે, તે કેતો હોય મને જવાનું હોય સાટવા ખાય ક્યાં ખાય, કલાકમાં સાત પંપ ખાલી થઈ જવા પડે એમ કેતો. ગયા વર્ષે ગયા વર્ષે હવે એમ જ કેતો હતો.
મેં એમ નતું કીધું, એ વાત ખોટી હો, એ વાત ખોટી. ના ના, તો આપણે આ છે ને સુવા દેવાનું ચાલુ કર્યું, વરસાદ વહી ગયો હે ને.
ઓલી જીવામૃત પાય મરચી ને મિત્રો, જાય મરચી
મરચી મરચી પોપ લેવો બહુ અઘરો હો મિત્રો, કોઈ ખેડૂતની કોઈ કદર જ નથી કરતું.
છે. આપણે હાંકવી છે મિત્રો હાથી આપણા આપણા વાડીમાં માંડવીમાં છી.
મરચી નાની છે ને ત્યાં પાણીની જરૂર પડે, મૂળિયા ન હોય ને એટલે.
જો છે વાદળ મસ્ત મજાનું. અને હમણાં હે ને મિત્રો કાલથી પાછી આગાહી છે એકવીસ તારીખ સુધીની. તો કે આપણે બહુ એટલી બધી ખાસ શક્યતા નથી બોટાદના આજુબાજુમાં ક્યાંય, પણ એવો પાણ જોગ આવી જાય ને બે ચાર દિવસમાં તો કામ થઈ જાય. કેમ કે ને હવે આ બધાને પાણીની જરૂર છે શાકભાજીને.
શાકભાજીને પાણીની જરૂર પડે, બીજાને ન જરૂર પડે.
હમ ઓલી આપણી મગફળીને તો બહુ ખાસ કાંઈ જરૂર નથી, એને હજી દસ દી નો આવે ને તો કંઈ જરૂર નથી. તો મિત્રો છે ને આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે, આંચા છે આ બાજુ છે, આંચા વાદળ છે, છે ને જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે એ બાજુ. સુરત દાદા હેઠ આવી ગયા વાદળ વાદળ. મિત્રો છે ને પોણા આઠ થવા આવી ગયા, નહીં પોણા આઠ તો નહીં, આઠ થવા આવી ગયા મિત્રો. ઉપર છે ને મિત્રો આવું વાદળ છે ને તો છાંટા આવે બોલો મિત્રો. વાદળ આખું છે ને પવન હારે આવતા હોય છાંટા, આમ ને આવો જાય મુજબ. હાલો આપણે હે ને ધોવાની છે રાધાને બાકી છે, ભેંસ તો ધોઈ લીધી, એક બાકી રહી ગઈ. વરસાદ જામ્યો એમ મિત્રો જોરદાર, પણ આપણે જોતો નથી હમણાં, બે દિવસ ખમી જાય ને તો કામ થઈ જાય આપણે. જોરદાર કાળું ડિબાંગ છે, પણ વીડિયો અમને બરોબર ખાસ એટલી દેખાતું. હા હોતેક છે. હાલો હવે ને ડાયરેક્ટ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી ગયો મિત્રો. ફાઇનલી છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે, તમને નહીં દેખાય મિત્રો, છાંટા પડે છે, થોડું છાંટા ચાલુ થઈ ગયા છે. વાસા ત્યાં ઠેઠ પોગી ગઈ, આટલો ઢળવો જોઈએ મિત્રો. હાલો હવે ને ડાયરો વાંધો નહીં આવે, આખા તો વાંધા વાળો લઈ લઈ તો દંડુડા થવા માંડ્યા.
લુગડા પણ પલ્લી ગયા.
હે દંડુડા થવા માંડ્યા મિત્રો, વધતો જાય હળવે હળવે. બસ એશાન પાલોલું નથી. હાલ આમ અંદર હાલ.
કેવો જાંબુડા ખાવા માંડ્યો મિત્રો. મિત્રો ભાઈ આવ્યા છત્રી લઈને દૂધ લેવા તો ક્યાં વરસાદ આવે,
વરસાદ આવે છે નહીં? ઓ આવે જો, જાય ટપક ટપક થાય.
બંધ થઈ ગયા હવે.
ઓ આવે, શરૂ થયો હવે.
તો તમે આજ ક્યાં ગયા હતા?
આજ તો બોટાદ ગયા હતા.
શું લેવા ગયા?
કાંઈ નહીં, થોડુંક પરજા હાટુ નાસ્તો લેવા બચ્ચા પાલટી માટે નાસ્તો લેવા ને ડબ્બા તૂટી ગયા હતા ને તે ડબ્બા લાયા.
નાસ્તો લેવા ગયા. મેં તા આજ આવ્યા ને મેં ક્યાં ગયા વળી?
હા, ગામમાં ગયા હતા આપણે બોટાદમાં ઘુમરો મારવા.
છત્રી છત્રી હોતક લાવ્યા લાગે છે.
આ તો હતી જ ને આપણી પાસે ગઈ છે, ત્રણ વરા થયા છેતરીને.
કલર કેમ મને અલગ દેખાય છે?
ઈ જ છે જો,
લીલો નતો?
ઈ જ છે. વંશિકા ટ્યુશન જાતી બા નવોદય નું તે દુની હે. ત્રીજું વરા થાય એવી ને એવી હે હો આપણી છત્રી. ઓલા આખ્યાનમાં આવે ને ઘોડે બે ત્રણ વરરાજા પતી ગયા, પણ બે એવી ને એવી રહીને ઘોડે. જો આપણી છત્રી એવી ને એવી છે. ચોમાસા બે ત્રણ વૈયા ગયા માથે થઈને.
તો મંડો હાલવા ફટાફટ હાલો.
હારું હાલો, વરસાદ આવ્યો અને લાઈટ નથી.
લાઈટ વહી ગઈ. હા, અત્યારે જ ગઈ.
હા, હાલવા માંડવી. હા, ના ના, એમ તો હું નાખ નીકળી તઈ ગઈ.
ના, અત્યારે જ ગઈ.
ના, હું ઘરે જ નીકળીને તઈ જ ગઈ.
હમ
પછી હું હાલતી થઈ, લાઈટ શરૂ કરી.
તો હા, મંડો હાલવા જાઓ.
હાલો, કોણ પૈકી પોલી જાય પેલા. હાલો, હરીફાઈ કરવા આવશે દોડવાની?
ના, માર નહીં કરી, તમે જાઓ.
હાલો ને, આપણે હું પેલા પૈકી જાવ. હાલો તે ડાયરો દૂધ ખાઈને
ચલો મિત્રો, વાળું કરવા બેસી ગયા છે ને વાળું કરી લીધી છે. હવે થોડીક બાકી રહી છે. કલ્પેશ આમાં નાખતો પાતરા ધરાઈ ગયો.
આવતો નથી પાછો.
કલ્પેશ નાખે
ભૂલો જાય હેઠો.
પાતરા મિત્રો ખાવા પાતરા. અમે પથ્થર વેલ્યા કે યાર હળવીના પાનને
મળશે બસ.
ફૂલ પાત્રા કહેવાય.
કેવા કેવાય. હાલો ડાયરો, પાતરા ખાવા હોય તો આવી જાઓ. તમારે ખાવાના બે ને? હે, ફોન જવા બે.
હા, એ ઘણી આવી હતી ને.
ચાલો ડાયરો, પાતરા ખાવા જ આવી જાઓ. ચાલો મિત્રો, વાળું કરીને આવી ગયા ફળિયામાં. અને જો ખાટલો હે ને લઈ લીધો ફળિયામાં, મસ્ત મજાનો. કેમ કે વરસાદ થઈ ગયો બંધ, પછી સાંદડા નહીં દેખાતા લગભગ, હુવા તો નહીં દે ઘડીક તો કદાચ જવું પડશે હમણે. વાદળ છે એટલે ત્યારે ચાલુ થઈ જાય નક્કી ના કહેવાય. પવન પડી ગયો, ગરમી થવા માંડી.
હવે બહુ નહીં નહીં થઈ છે.
વાદળ બીજું આવી જાય એનું કઈ નક્કી થોડું છે.
બીજું આવે જ થાય ને હવે તે નહીં આવે.
ચાલો ડાયરો, આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.